રાજપૂતાના
જય રાજપૂતાના.
જય માતાજી. એક જ ભારતીય જનતા પાર્ટીને એક જ વસ્તુ કહેવાની, અને બીજું કે એની અંદર જે અમારા હજી આપણા ખેસ પહેરીને ફરે છે એની માટે, જે પાર્ટી મારી આ બેન દીકરીઓનું અપમાન કરે, મારા આવડા મોટા બોળા સમાજને ઇગ્નોર કરે, ઈ પાર્ટીનો જો હું ખેસ પહેરીને ફરું ને તો મારી જનતાનું ધાવણ લાગે. સાંભળી લેજો પ્રશાસન, આ બેન દીકરીઓ માટે તો ખાલી હોદો મૂકો, બાકી જદી મારી આ ગરદન મૂકવી પડે ને, માં ભવાનીના સોગન, એક મિનિટ પણ નહીં વિચારવું. અને પ્રશાસનને એક વાત કહી દઉં, તમારી બે દિવસની મોટા સાહેબની જેમ જેમ સભા પૂરી થાય ને એમ અમારા વડીલોના નામના નામના નારિયેલ વધારે રાખજો મારા વાલા. બાકી સ્થળ તમારું, ખુરશી તમારી, ખેસ તમારો, ટી શર્ટ તમારું અને વિરોધ અમારો હતો. પણ આભાર માનો આ વડીલોનો કે અમને શાંત બેહાડી દીધા. જેનું લોહી બીજું હોય એ જ ભાજપમાં મતદાન કરશે. આદરણીય રૂપાલાજી, તમે પાંચસો ની સિક્યુરિટી સાથે ઘરેથી નીકળો ત્યારે તમને ઘરે એમ કહેતા હશે કે જાઓ છો, જરાક ધ્યાન રાખજો. અમને ઘરેથી કે જ છે.